હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય Shri Krishna. Welcome back to my channel. એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો ભાઈ ઘરનું બધું જ કામ હું પાલી ગઈ છું અને હાલ આવીશું હવે રસોડામાં જમવાનું બનાવવા માટે. હું તમને મારા બહાર ઘરના બહારનું બતાવું હો, એક મિનિટ. આ જારી છે અમારા ઘરની, તો જારીના બહાર અમારે કેવું વાતાવરણ છે એ હું તમને બતાવું મારા સાસરીનું, તો આનું ને ભાઈ કોઈનું. ઓકે, તો ભાઈ આ છે મારા બહારનું બધું. આ બાજુ થોડો એક ઘર છે અને આ મારા મોરવાઈનું ઘર છે. ત્યાં આગળ મેં લુકડો ધોઈને મૂક્યો હો અને આ થોડુંક આ બાજુ છે. જુઓ, આ મારા જેઠજીની બાઇક છે. ઓકે, તો આ છે મારા ઘરના બહારનો નજારો. ઓકે, તો ઘરના બહાર તો ખાસ અમે જતો નહીં, કારણ કે ગામડામાં તો છે એવું ભાઈ, મતલબ ગામમાં રહીએ છીએ, ખેતરમાં નહીં રહેતો. ઓકે, તો એટલા માટે વાયકણ થોડું એવું જ છે, આમ બોલવાનું બધાને, પણ મોસ્ટ ઓફ ઘરમાં જોઈએ છીએ. તો હવે આ મારું રસોડું મારે સાફ કરવાનું હતું, પણ હવે જોઉં છું બપોર પછી કદાચ મેળવશે. આ પ્લેટફોર્મમાં થોડું સાફ કરવું છે ને થોડા ડબ્બાને એવું બધું ધોવાનું છે. તો હાલ હવે વિચારું છું કે Mag Nu Shak બનાવું કે દાળ બનાવું, કારણ કે મારા હસબન્ડ જે છે કે ફોન કર્યો કે ના કર્યો, શું જઈ રહ્યા તું. આમ આખું ઘર છે જોજો, હળંગ લબુ લબુ જુઓ, આવું જ ઘર છે મારે ભાઈ, હળંગ ઘર છે. તો ભાઈ મારા મગ બનાવવા છે, તો એટલા માટે એકણ મેં લઈ લીધી છે લીલી ડુંગળી, એકણ લઈ લીધું છે લીલું લસણ છે ભાઈ. આપણે આ લીલા લસણનો વઘાર કરશું. તો અને આ થોડું ખોડની લીધી છે, પણ આમાં આદુ છે ભાઈ, તો આદુ કાઢી અને આમાં લસણનો હું છુંદો કરી નાખી, થોડુંક આમ ટેસ્ટ આવે એટલા માટે. હા, તો એમ કહેતી હતી કે જુઓ ઘઉંની રોટલી બનાવીશું ભાઈ, તો એટલા માટે લોટ લઈ લીધો છે મેં. અને એકણ મેં મગ બફાવા માટે ભાઈ મૂક્યા છે, મગ બનાવવાના છે, તો એકણ મગ બફાવા મૂકી દીધા છે. અને અમારા હસબન્ડજીએ ગોળો ઉડાડી મેલ્યો, થોડી થોડી લાઇટ થતી હતી તે એ હવે બંધ કરી દીધી હોય, તો કઈ રીતે રોધવાનું કયો? એટલે ફોનની લાઇટથી રોધું તા ન હવે, હે ને, ફોનની લાઇટથી રોધું ને. ઓકે, હું હાલ જાઉં છું ભાઈ અમારા ડાઈ ભાભીના એક મીઠી લીમડીના પોદો લેવા જાઉં છું. તો ચલો તમને એવાના મીઠી લીમડી બતાવો ને એવાના પાછળનું ઘર બતાવું. ચલો. ઓકે, તો ભાઈ આ છે અમારા ડાઈ ભાભીના ઘરના પાછળનો નજારો ભાઈ. આવી રીતે ગેલેરીમાં થઈને જવાનું. આ જુઓ, આ છે એવાનું બધું પાછળનું ભાઈ ડાઈ ભાભીને. તો કપડાં બપડા હુક્યા છે ને, આપણા આરે મીઠી લીમડી લેવા આવ્યા છીએ, તો આના પોદો લઈ જઈએ થોડો એક.
તૂટતું એ નહીં લ્યા. હા, એક ચાલશે નહીં ચાલે, એક એક બીજું લઈ જઈએ. ઓકે, અહીં રહ્યો બે ભાઈ. ડાઈ ભાભી ભાઈ અમારે મોરવાઈશું. તો મોરવાઈના ઈકણ જ બધું તામ જામ કોઈ પણ લેવું હોય ને તો એકણ જ આવશું ને. વન પેલું એર્યું ભાઈ છે અળવી, અળવીનો પદો જોઈ લો તમે. આવી રહ્યું જુઓ, અરે અળવી છે ભાઈ. હમ ઓકે ભાઈ, મગ બનાવવા માટે સૌથી પહેલાં એક મેં તેલ લઈ લીધું છે અને એક બધું તામજામ મારું હોય તૈયાર છે. તો આ રહ્યું ભાઈ આપણું આ છે ભાઈ લીલું લસણ. તો આને આપણે આમાં નાખશું, તેલ ગરમ થાય એટલે. ઓકે, તો એ તેલ ગરમ થઈ ગયું છે. હવે નાખશું આ મીઠી લીમડાના પાના. યસ, હવે નાખી દઈશું લીલું લસણ અને નાખી દઈશું ડુંગળી. હવે લીલું લસણ અને ડુંગળીને આપણે ચડવા દઈશું ભાઈ, અને પછી આપણે નાખશું અંદર મસાલા. તો માથું ભાઈ થોડું બંધી લીધું છે ને, ખાવામાં ભાઈ બધા બાલ આવી નથી. તો એકણ અંદર જુઓ આમાં મરચું, મીઠું, હળદર અને ધાણા જીરુંનો પાવડર મેં પલાળી દીધો છે. અને જે વઘારો મેં કર્યો છે ને એમાં હું અંદર નાખી દેવાની છે. ને બીજું પાટલી પર ઊભી રહીશું ભાઈ, કારણ કે હું પોકાતી નહીં એટલે. ચલો હવે નાખી દઈએ. હા, જ્યાં સુધી ભાઈ તેલ છૂટું ના પડે ને ત્યાં સુધી આપણે આને હવે ચડવા દેવાનું છે. એકદમ ધીમા તાપે, મીડિયમ તાપે ચડવા દઈશું. ઓકે, ઓટોમેટિક ભાઈ તેલ છૂટું પડી જશે એટલે પછી આપણે નાખી દઈશું બનાવેલા મગ, સોરી બાફેલા મગ નાખી દઈશું આમાં. અને મમ્મી ભાઈ ખેતરમાં જશે તે હવે થોડી વારમાં આવતા જશે. અને આવતા આવતા હું અડધું રોધી દે, મતલબ હવે એવું થશે એટલે આઈએ રસી હું જમવાનું બનાવી રહી. ઓકે, જુઓ મસ્ત મસાલો ભાઈ થઈ ગયો છે તૈયાર. આમાં મેં ટમેટું નહીં નાખ્યું ભાઈ, કારણ કે અલ્પેશને ટમેટું નહીં ખાવાનું એટલા માટે. હવે નાખી દઈશું મગ છે ને એકદમ ચટપટી. ચલો મિક્સ કરી લઈશું. હવે આને ભાઈ ઉકળવા દઈશું આપણે.
મગ વઘારી દીધા છે અને હવે હું બનાવી દઉં છું ભાઈ રોટલી બનાવી દઉં છું. અહીં આપણો લોટ, છાબરી, અટામણ અને ગેસ એવું બધું બનાવવાનું છે. ને બપોરે ભાઈ અમે જશું ડાઈ ભાભીના ઘેર, ઈવન થોડું કોમ છે એટલા માટે. તો ફટોફટ હવે રોધી દઉં, સોરી રોટલી કરી દઉં, પછી બીજી વાત હવે પછી કરે. ઓકે ઓકે તો ભાઈ પાંચ પાંચ સાડા પાંચ માં સોરી ચાર સાડા ચાર અથવા તો પાંચ વાગવા આવ્યા છે, કારણ કે મેં ઘડિયાળ જોઈ નહીં એટલા માટે. તો હું એમ કહેતી હતી કે રસોડું ફર્સ્ટ ક્લાસ પે મેં સાફ કરી દીધું છે. જુઓ અહીંથી લઈને તો સુધી આવડું જ મારું રસોડું છે, તો આ મેં મસ્ત સાફ કરી દીધું છે. અને આ થોડુંક આ મેં સાફ કર્યો હું, આ મસાલાનો ડબલો હું જુઓ તો થોડો ખરાબ થઈ જતો તો એ મેં સાફ કરી દીધો છે. અને એની અંદરનો જેટલો પણ મસાલો હતો ને એ બધો મેં ઓય ભરીને મૂક્યો. જુઓ આવી ગયો જેવા મતલબ પછી હું લુખી કાઢું રૂમાલથી અને પછી બધા મસાલા પાછા ભરી દઉં એટલે એ અંદર પેક થઈ જાય અને પાછું રાતે પાછું રોધવાનું. તો અસલ થઈ ગયું છે રસોડું મારું હવે. તો હોય ભાઈ જુઓ થોડું ગરમ પાણી મૂક્યું છે પીવા માટે. ગરમ પાણી પીવાથી ભાઈ તમારું પેટ છે ને હાજુ તાજું અને મસ્ત રહેશે, તો એટલા માટે હવે થોડું ગરમ પાણી પીવામાં આવશે. અને હવે હાલ કશું કામ નહીં, તો એટલા માટે હવે જશું દાઈ ભાભીના ઘરે. એ જઈને થોડા બેસું, ગપ્પા મારશું, એટલે પાછો રોધવાનો ભાઈ ટાઈમ થઈ જશે. કારણ કે આખો દિવસ ભાઈ ઘરમાં જ રહેવાનું, હા હા આખો દિવસ ભાઈ ઘરમાં જ રહેવાનું હોય છે, તો એટલા માટે હાલ બીજું કશું કામ હોતું નહીં. અમારે ભેંસો શું પણ બધી બહુ આઘી છે, મતલબ બે અઢી કિલોમીટર જેટલું આઘું ખેતર છે, તો એટલા માટે મમ્મી એકલો જ હોય, મમ્મી ખેતરનું કરીને પછી શાંતિથી આવું, મારે ઘેર કરવાનું. અને હવે તો લગભગ ભાઈ મમ્મી ના પાડતી હતી કે આપણાથી થતું નહીં તો ઢોર વેચી મારશું, તાને બે છોકરા કમાતા હોય ને ભાઈ શું કરવા ભાઈ ઢોરોનું કરે. જ્યાં ત્યારે ભાઈ ભવિષ્યમાં પછી જોશું, ઘરની થોડી સારી વ્યવસ્થા થઈ જશે અમારે, તો પછી વિચાર કરું છું તાનો પછી ઢોર રાખશું ઘરનું દૂધ અને છાશ ખાવા માટે. હમ હા તો ભાઈ હું હવે હાલ દાઈ ભાભીના ઘેર શાંતિથી ભાઈ બેઠી હું, પોણી વોણી પી લીધું છે ગરમ, અને બસ થોડી વાર એકણ બેસશું અને પછી ભાઈ અમે રોધવાનું કરશું. એ વને તો તમે જુઓ ને તો રોધવાનું પાછું ચાલુ કરી દીધું છે. જુઓ પેલા ગેસ ઉપર ભાત ચડાયા છે ભાઈ. તો ચલો ઇવન રોધવાનું ચાલુ થશે, પણ આપણે તો હજી મોડા રોધશું. પેલું ચૂલા પર ભાઈ દાળ મેલવાની કે દાળ થતો વાર લાગે એટલા માટે. તો હડો આઈડિયા બ્લોગને આપણે આટલો જ રાખીએ છીએ અને તમે મને કહેજો કે તમને આજનો વિડીયો ભાઈ કેવો લાગ્યો છે અને કમેન્ટ કરતા જજો, ભૂલતા નહીં કમેન્ટ કરવાનું. તો હડો આવજો અને રાધે રાધે.